મંત્રી અને પોરબંદર લોકસભાના બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાએ આજે તેમનું ઉમેદવારી પત્ર ભરશે. ઉમેદવારી નોંધાવતા પહેલા તેમણે ભોજેશ્વર મંદિરમાં પ્રાર્થના કરી હતી અને પોરબંદર ખાતેના કીર્તિ મંદિરની મુલાકાત પણ લીધી હતી. સાથે જ તેમણે 2 કિલોમીટર લાંબો રોડ શો યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓ અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાએ પણ રોડ શોનું આયોજન કર્યું હતું. ત્યારબાદ તેમનું ઉમેદવારી પત્ર ભરાશે. ઉલ્લેખનીય છે કે અર્જુન મોઢવાડિયા પ્રથમવાર ભાજપમાંથી વિધાનસભાની ચૂંટણી લડશે.
आज मैं जब नॉमिनेशन फाइल कर रहा हूँ तो महात्मा गांधी की ये जन्मभूमि है और हम जन्मस्थली पर उपस्थित है। महात्मा गांधी जी के चरणों में वंदन करके उसके जीवन से प्रेरणा लेके हम राजनीति में काम करते रहे, यही आज के दिन पर मेरी प्रार्थना है।